દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. ભારતીય કિસાન સંગઠન કચ્છ જિલ્લાના અધ્યક્ષ તરીકે રામજીભાઈ બાઉની વરણી.
રાપર તાલુકાના શ્રી વિરાટનગરી ગેડી ગામના તરવરિયા યુવાનની ભારતીય કિસાન સંગઠન કચ્છ જિલ્લા અધ્યક્ષ રામજીભાઈ બાઉભાઈ રાજપૂતની વરણી રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રાજેન્દ્ર યાદવ સાહેબ તેમજ સમગ્ર ટીમ દ્વારા કરાઈ. kutch વાગડના ખેડૂતોમાં આનંદ અને હુલાસની લહેર વર્તાણી છે. આ નિમણૂકને કિસાનો દ્વારા હર્ષભેર વધાવી લેવામાં આવી છે. શ્રી રામજીભાઈ રાજપૂત એ kutch વાગડના મજૂરોને મૂંઝવતા પ્રશ્નોને વાચા આપી સમાધાનકારી વલણથી હલ કરાવેલ તેની નોંધ લોકોએ લીધેલ, જે ધન્યવાદને પાત્ર છે. kutch વાગડના ખેડૂત ભાઈઓને મૂંઝવતા પ્રશ્નો જેવા કે નિયમિત વીજળી, રાસાયણિક ખાતરોનું વિતરણ, સિંચાઈ માટે પાણીની સુચારુ વ્યવસ્થા જેવા પ્રશ્નોને વાચા રામજીભાઈ રાજપૂત દ્વારા કિસાનોને સાથે રાખીને kutch જિલ્લામાં હરિયાળી ક્રાંતિમાં સિંહ ફાળો રહેશે એવી આશા kutch વાગડ કિસાનોએ વ્યક્ત કરી છે. નવનિયુક્ત અધ્યક્ષ રામજીભાઈ રાજપૂત દ્વારા kutch અને વાગડના ખેડૂતોના એમના વર્ષો જૂના પ્રશ્નોને વાચા મળે એવી પૂરેપૂરી મહેનતથી કામ કરશે અને તમામ ખેડૂતોને સાથે રાખીને ચાલશે એવું રામજીભાઈ રાજપૂત દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને ખેડૂતો ક્યાંય કોઈ સરકારી યોજનાઓથી વંચિત ના રહી જાય એના માટે પૂરેપૂરી કાળજી રાખશે અને તમામ ખેડૂતોને જ્યાં જરૂર પડશે ત્યાં સાથે રહી અને તેમને ન્યાય મળે એ પ્રકારનું કાર્ય કરશે એવી ખાતરી આપી હતી. kutch જિલ્લા અધ્યક્ષની બહુ મોટી જવાબદારી છે. kutch વાગડના ખેડૂતો ભાઈઓનો રામજીભાઈ રાજપૂત દ્વારા હૃદયથી તમામ ખેડૂત ભાઈઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. ભારતીય કિસાન સંગઠન રાષ્ટ્રીય અધ્યક્ષ રાજેન્દ્રજી યાદવજી અને સમગ્ર રાષ્ટ્રીયની ટીમ દ્વારા ગઈકાલે મિટિંગની અંદર ખાસ kutch જિલ્લાના અધ્યક્ષ તરીકે મને એક વિશેષ જવાબદારી આપવામાં આવી. એ જવાબદારી આજ કચ્છના તમામ ખેડૂતો વતી મેં આ જવાબદારી લીધી છે. તો કચ્છના તમામ ખેડૂતોને વિનંતી કે આપ વહેલાસર ભારતીય કિસાન સંગઠનમાં જોડાઈ અને આ સંગઠનને મજબૂત કરવા માટે આપ સૌને વિનંતી કરું છું. અને આપના જે કાંઈ પ્રશ્ન છે એ સાથે મળી તંત્રને સાથે રાખી અને વાચા મળે એ દિશામાં આપણે કામ કરશું. અને ભારતીય કિસાન સંગઠનની અંદર સમગ્ર ટીમ જ્યારે કચ્છની મોટી બનવા જઈ રહી છે એની અંદર આપ પણ સહભાગી બનો અને જે કંઈ આ વિસ્તારના પ્રશ્નો છે, નર્મદાના હોય, રાસાયણિક ખાતરના હોય, જીબીના હોય, એના માટે સમગ્ર ટીમ સાથે મળીને તંત્રને રજૂઆત કરશે, તંત્રના સંકલનમાં રહી અને આ કામ કરવા માટેના પ્રયાસો કરશે. એની અંદર સમગ્ર વાગડ અને કચ્છના ખેડૂતોનો ખાસ સાથ સહકાર છે. તો ખાસ આપ સૌ વતી હું વિશ્વાસ અપાવું છું રાષ્ટ્રીયની ટીમને કે કચ્છની ટીમ જે ક્યાં જરૂર પડશે ત્યાં આપની સાથે છે અને જે પણ ખેડૂતોની સાથે એના જે પ્રશ્ન હશે એ ભેગા મળીને લડીએ એવી વિનંતી સાથે જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે આપણે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.